આ તરફ Banaskantha જિલ્લાની મહિલાઓની હવે ઘરે બેઠા સ્તન અને ગર્ભાશયના કેન્સરની થશે તપાસ અને એ પણ વિનામૂલ્યે, કારણ કે મહિલાઓના નિઃશુલ્ક નિદાન માટે મેમોગ્રાફી વાનનું કરાયું છે લોકાર્પણ.
બનાસ મેડિકલ કોલેજની નિઃશુલ્ક નિદાનની પહેલ, મેમોગ્રાફી વાનનું કરાયું લોકાર્પણ. ગામે ગામ ફરી મહિલાઓની વિનામૂલ્યે તપાસ. મેમોગ્રાફી વાન મહિલાઓ માટે આશીર્વાદ. એશિયાની સૌથી મોટી બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજ દ્વારા જિલ્લાની મહિલાઓના સ્તન અને ગર્ભાશયના કેન્સરનું નિદાન કરવા માટે અનોખી પહેલ કરવામાં આવી છે. બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા 1 કરોડના ખર્ચે બનાવાયેલ મેમોગ્રાફી વાનનું લોકાર્પણ કરાયું. આ મેમોગ્રાફી વાન જિલ્લાના દરેક ગામડાઓમાં ફરશે અને તેનો વિનામૂલ્યે લાભ જિલ્લાની મહિલાઓને મળશે. તો બનાસ મેડિકલ દ્વારા એક આઈસીયુ ઓન વ્હીલ એમ્બ્યુલન્સ પણ શરૂ કરાઈ છે, જે માત્ર 25 રૂપિયા કિલોમીટરના સામાન્ય દરે દર્દીઓને સેવા આપશે.
બનાસ ડેરી અને મેડિકલ કોલેજના માધ્યમથી અમે નિર્ણય કર્યો બધાએ કે આવું એક વાન તૈયાર કરીએ અને આખી લક્ઝરી બસ એ ગામડે ગામડે ફરે અને બહેનોની અંદર જો કોઈ કેન્સર કે એવી સ્થિતિ ત્યાં હોય, બ્રેસ્ટ કેન્સર કે સર્વાઇકલ કેન્સર, તો પોતાના ગામની અંદર જ એનું નિદાન થઈ જાય અને એને સારવાર આપીને એના પ્રાણ બચાવવાનું કામ કરી શકે. બીજું આઈસીયુ ઓન વ્હીલ એ પણ આજે Banaskantha જિલ્લાની અંદર આજે લોકાર્પણનો કાર્યક્રમ બનાસ મેડિકલ કોલેજના માધ્યમથી કર્યો છે. કેટલાય લોકોને હાર્ટ એટેકની અંદર અનેક લોકોને હોસ્પિટલ પહોંચતા પહેલાં પ્રાણ પંખીરું ઉડી જતું હોય છે, તો એવું ન થાય એટલા માટે શોક મશીન સુધી અંદર રાખ્યું છે.
25 રૂપિયા કિલોમીટરની રકમની અંદર એમને આઈસીયુ ઓન વ્હીલની આજે જાહેરાત પણ કરી છે. સાથે સાથે જે બંને સુવિધાઓ Banaskantha જિલ્લાને આજે મળી એ પણ આજે ખૂબ જ જરૂરિયાતવાળી સેવાઓ આજે આપણને મળી છે. માટે હું સમગ્ર ડેરીના ટ્રસ્ટનો આભાર માનીશ.
બનાસ ડેરી દ્વારા 1 કરોડના ખર્ચે મેમોગ્રાફી વાન તૈયાર કરાઈ છે, જેમાં ડોક્ટરો, મહિલા સ્ટાફ નર્સ અને ટેકનિશિયનનો ઉપસ્થિત રહેશે. મહિલાઓમાં સતત વધી રહેલા સ્તન અને ગર્ભાશય જેવા કેન્સરના નિદાન માટે મેમોગ્રાફી વાન જિલ્લાના દરેક ગામડાઓમાં જશે. વિનામૂલ્યે મહિલાઓનું સ્કેનિંગ કરશે. પ્રથમ તબક્કામાં સ્તન કે ગર્ભાશયમાં કેન્સર જેવી ગાંઠ હશે અને તેના લક્ષણો હશે તો તેનું નિદાન કરશે. મેમોગ્રાફી વાનના લોકાર્પણ બાદ ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓએ ચકાસણી પણ કરાવી હતી.
મેમોગ્રાફી મતલબ આ સ્તનની તપાસ, તો એના માટે છે કે અમદાવાદને બધે જવું પડતું હતું, તો આજે ઘેર બેઠા અને પાલનપુરમાં પણ દરેક બેન જ્યાં જે ગામડામાં હશે ત્યાં પોતે આ ગામડામાં સારી રીતે ત્યાં ઊભી રહી શકશે અને સારી રીતે આપણે પોતાનું મેડિકલ ચેકઅપ કરી એવું જ આ સરસ વાનનું બધું. અને સાથે સાથે હૃદય રોગનું પણ જે મશીન આવ્યું છે, તો એમાં પણ દરેક એ પણ જે એમ્બ્યુલન્સ છે એમાં તમામ સાધનો, તમામ જે હૃદયને લગતા તમામ સારવારના સાધનો છે, બધા જ સાધનો એમાં આવેલા છે.
આ મેમોગ્રાફી વાનમાં જે ચેકિંગ કરાવવામાં એમાં એક પણ રૂપિયાનો ચાર્જ નથી. બનાસવાસીઓની ફ્રી ઓફ ચાર્જ સેવા કરવામાં આવશે. સાથે સાથે આપણા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ આદરણીય કીર્તિસિંહ વાઘેલા જ્યારે મંત્રીશ્રી હતા ત્યારે એમણે 35 લાખ રૂપિયામાં એક આઈસીયુ ઓન વ્હીલ એમ્બ્યુલન્સ પણ બનાસ મેડિકલ કોલેજને આપી છે. અને એમાં કોઈ પણ ક્રિટિકલ પેશન્ટ હોય તો એને અંદરથી એની અંદર ventilator, oxygen, doctor, nursing staff, આ બધી જ સુવિધાઓ છે. ઇવન નાનું બાળક હોય તો એના માટે વોર્મર પણ છે.
બનાસ ડેરીના ચેરમેને પાલનપુરની મોરિયા મેડિકલ કોલેજ ખાતે ટૂંક સમયમાં કેન્સર રિસર્ચ સેન્ટર બનશે તેવી જાહેરાત કરી હતી, જેમાં કોઈ પણ પ્રકારના કેન્સરનું મફત નિદાન થશે. એટલે કે ટૂંક સમયમાં બનાસવાસીઓને જો કોઈ કેન્સરની સમસ્યાથી પીડિત હશે તો પાલનપુર મોરિયા મેડિકલ કોલેજ ખાતે આ કેન્સરનું મફત નિદાન કરાવી શકશે.
આજે એક વાત નિર્ણય પણ અમારા નિયામક મંડળે વિચાર કર્યો છે કે આવનારા સમયની અંદર કેન્સર માટેની એક હોસ્પિટલ એ બનાસની અંદર અમે કાર્યરત કરીશું અને આવનારા સમયમાં એકાદ વર્ષના સમયગાળામાં હાર્ટ માટે પણ જે હૃદયરોગના પણ જે કેસીસ વધ્યા છે એના માટે પણ બનાસ મેડિકલ કોલેજ આ દિશાની અંદર પણ કામ ચાલુ કરશે.
મેમોગ્રાફી વાનના લોકાર્પણથી મહિલાઓમાં ખુશીનો માહોલ છે. વિનામૂલ્યે મહિલાઓના સ્તન અને ગર્ભાશયની ચકાસણી કરતી મેમોગ્રાફી વાન આગામી સમયમાં બનાસકાંઠાની મહિલાઓ માટે ખરા અર્થમાં આશીર્વાદ સમાન બની રહેશે. Sachin Shekhaliya, Gujarat first, Banaskantha.